આ એક દુર્ઘટના બની છે એ મારી દુકાનની સામે જ બની છે મારું નામ ભરત માળેજા છે ફ્લાયુડ સેન્ટરના નામની પેઢી ધરાવું છું મારી સામે જ એક જે ઇલેક્ટ્રિક પોલ હતો એ બહુ જૂનો હતો ઓગણીસો ને સિત્તાલીની સામે એમાં લખેલી હતી બરાબર આજે એ વીજ પોલની બાજુમાં બીજો વીજ પોલ ઊભો કરતા હતા અને એ વીજ પોલ એને અડી જવાથી કામ દરમિયાન એક થાંભલો પડવાથી ટાયર ખેંચાવવાથી આજુબાજુના ત્રણ થાંભલા પડી ગયા છે દિવસ પહેલા માણસો આવ્યા હતા અને ઓબ્ઝર્વેશન કરી ગયા હતા બધું તો છતાં એક્શન નહોતા લીધા પણ અમે લોકો આજે સવારે ચાર પાંચ જણા જીબી ઓફિસે જઈ અને ચંદ્રપાલ સિંહ એવા પક્ષ સાહેબ હતા એને રજૂઆત કરી કે ભાઈ આ પોલ પડે એમ છે ટીઆરપી જેવી દુર્ઘટના બને એ પેલા કાંઈ એના એક્શન લ્યો તો વાત સારી છે કારણ કે આ ઇન્ડસ્ટ્રીઅલ એરિયા છે ટ્રાન્સપોર્ટ એરિયા છે બાળકોની ને અવર જવર જાજી છે વાહનોની તો એ સાહેબ સારા હતા તો અમારી જોડે જ આવ્યા અને એનું અવલોકન કર્યું અને એની એક્શન લીધા એક દરમિયાન આ દુર્ઘટના બનેલી